તો સાંભળવું જ છે તમારે બધાને? તો તમારી ફરમાઈશ પૂરી કરી દો. વાહ, તાલીઓ અત્યારથી જ પાડી દીધી. તો હું કહી દઉં કે આપણા સમાજ જીવનમાં કેટલા પ્રકારના અને કેવા કેવા પ્રકારના માણસો હોય. તો કે અવળચંડા, નકલમઠાન, અદેખાન, અકર્મીન, આપદયાન, હોશિયાળા, ઉતાવળા, આઘાપૈસિયા, એકલપંડા, ઓટીવાડ, કજિયાખોર, કદરૂપા, કરમહેણા, કવાદી, કસબી, કપટી, કપાતર, કકડાટિયા, કામી, કાળમુખા, કાવતરાખોર, કામણગારા, કાંડાબળિયા, કમજાત, કાબા, કબાડ, અધકચરા, અજડ, આરસુ, અટકચાળિયા, ખટપટિયા, ખૂંદા, ખાવધરા, ખટપટિયા, ખોટેલ, ખેલાડી, ખેલદિલ, ખોચરા, ખુવાર, ગરજુડા, ગપસપિયા, પછી ગોપીદાસ, ગણતરીબાજ, ગળેપડું, ગંદા, ગંજેરી, ગાંડા, ગોલા, ગોબરા, ગમાર, ગુણગ્રાહી, ગભરું, ગુલાટમાર, ગાલાવેલિયા, જ્ઞાની, ઘરરખા, ઘરમુલા, ઘમંડી, ઘરસખા, ઘરફાડું, ગેલહાગરા, ઘોંઘાટિયા, ઘૂંટણખોર, ચતુર, ચહકેલ, ચબરાક, ચોવટિયા, ચાંપલા, ચાગલા, ચીકણા, સકેલ, પછી સોકરમત, છેલબટાવ, શિસરા, જબર, જોરદાર, જબરવિલા, જોશીલા, ઝીણા, ઠરેલ, ઠાપકા અને ઠંડા, આટલા પ્રકારના માણસો હોય. વાહ ભાઈ વાહ, મજા આવી ને?